હેલો એવરીવન, આજે આપણે લીલી મેથીના muthiya બનાવીશું. એકદમ નવી અને અલગ રીતથી બનાવીશું, એ પણ દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે તેવી રીતે. તેને તમે સવારે નાસ્તામાં કે સાંજે ચા સાથે એન્જોય કરી શકો છો. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મેથીના muthiya બનાવવા માટે એક બાઉલમાં અડધો કપ ઘઉંનો લોટ લઈ લેવાનો છે, તેને ચાળીને લેવાનો છે. અડધો કપ ચોખાનો લોટ લઈ લેવાનો છે, તેને પણ ચાળીને યુઝ કરશું. અડધો કપ ચણાનો લોટ લઈ લેવાનો છે. ત્યારબાદ ફ્રેશ લીલી ભાજીને ઝીણી સમારી લેવાની છે અને સારી રીતે તેને આપણે ધોઈ લેવાની છે અને વજનમાં પાંચસો ગ્રામ અથવા તો એક કપ જેટલું માપીને આપણે તેને લઈ લેવાની છે. ત્યારબાદ લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ એક ચમચી એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હું અહીં એક નાની ચમચી મીઠું એડ કરું છું. એક નાની ચમચી હળદર પાવડર એડ કરીશું. એક નાની ચમચી લાલ મરચાંની ભૂકી એડ કરવાની છે. અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરવાનું છે અને ચપટી જેટલી હિંગ નાખશું. બે મોટી ચમચી સફેદ તલ એડ કરી દેવાના છે. એક ચમચી તેલ નાખીશું. ત્રણ ચમચી ખાટું દહીં એડ કરી દેવાનું છે. દહીં નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે તમારી પાસે હોય તો તમે દહીં જરૂરથી એડ કરજો. એક નાની ચમચી ખાંડ એડ કરવાનું છે. તેનો ખાટો મીઠો ટેસ્ટ માટે આપણે ખાંડ યુઝ કરીએ છીએ. જો તમને મીઠું ના ગમતું હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. એકથી બે ચમચી જેટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને મિક્સ કરતા જઈને લોટ તૈયાર કરી લેવાનો છે. ભાજી પણ પાણી છોડે છે અને આપણે દહીં પણ એડ કર્યું છે, એટલા માટે જેટલું પાણી ઓછું આપણે યુઝ કરીએ તેટલું વધારે સારું રહેશે. તો લોટ બંધાઈ ગયો છે. લોટમાં મને એકથી બે ચમચી પાણીની જરૂર પડી હતી અને લાસ્ટમાં પિંચ ઓફ આપણે બેકિંગ સોડા એડ કરી દેવાના છે અને ઉપરથી થોડું એક ટીપું પાણી એડ કરશું અને પાછું લોટને સારી રીતે આપણે સેટ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ તૈયાર થઈ ગયો છે. હવે હાથમાં એક ટીપું તેલ લઈ લેવાનું છે. બંને હાથને મસળીને લોટમાંથી નાનો લુવો લેવાનો છે અને ત્યાં નળાકાર આકાર અથવા તો muthiya જેવો આકાર આપણે બનાવી લેવાનો છે આવી રીતે. તો બસ આપણું muthiya તૈયાર થઈ ગયું છે. લોટમાંથી આવી રીતે બધા જ muthiya આપણે તૈયાર કરી લેવાના છે. મીડિયમ સાઇઝના રાખવાના છે muthiya, જેથી અંદરથી સારી રીતે ફ્રાય થઈ જાય. ત્યારબાદ મીડિયમ ગરમ તેલમાં એક વારમાં જેટલા muthiya રહે તેટલા આપણે ડીપ ફ્રાય કરી લેવાના છે. અહીં આપણે ગેસની ફ્લેમને એકદમ લો રાખીને ફ્રાય કરવાના છે, જેથી muthiya અંદરથી એકદમ સોફ્ટ અને ચડી જાય અને તેટલા જ બહારથી એકદમ ક્રન્ચી અને સારા બને. વચ્ચે વચ્ચે આપણે તેને ફેરવતા રહીશું અને ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે આપણે તેને બહાર કાઢી લેવાના છે અને એક્સ્ટ્રા ઓઇલને નિતારી કાઢવાનું છે. આવી જ રીતે બધા જ muthiyaને લો ફ્લેમ પર આપણે ડીપ ફ્રાય કરી લેવાના છે. જો તમારે ડીપ ફ્રાય ના કરવું હોય તો તમે તેને શેલો ફ્રાય પણ કરી શકો છો.
અને ગરમા ગરમ મુઠિયાને સર્વ કરો. તૈયાર છે લીલી મેથીની ભાજીના muthiya. અંદરથી એકદમ ચડી ગયેલા, સોફ્ટ અને બહારથી તેટલા જ ક્રન્ચી અને ક્રિસ્પી બને છે. ખૂબ જ સરસ લાગે છે. ચા સાથે, નાસ્તામાં કે બ્રેકફાસ્ટમાં કે કોઈ પણ ટાઈમે તમે તેને ખાઈ શકો છો. ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો તમે ફટાફટ તેને બનાવીને સર્વ કરી શકો છો. જરા પણ ટાઈમ નથી લાગતો બનાવવામાં. એકથી બે દિવસ સુધી તમે તેને ફ્રીઝમાં સ્ટોર કરીને પણ ખાઈ શકો છો. વીડિયો તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, લાઇક અને શેર કરજો. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.